નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન 1નો બ પહોંચ્યા છીએ કે નીચેના દાખલા ગણો, ત્રણમાંથી ગમે તે બે. એમાં પ્રકરણ 7 આપ્યું છે. એમાં પહેલો પ્રશ્ન છે કે એક ગામની કુલ વસ્તીના 70%ને ક્રિકેટ અને 20%ને ફૂટબોલ પસંદ છે, તો બાકીના લોકોને અન્ય રમત પસંદ છે. જો અન્ય રમતો પસંદ કરનાર 2000 માણસો હોય તો તે ગામની કુલ વસ્તી કેટલી હશે? તો સૌપ્રથમ આપણે અહીંયા શું કરવું પડશે? કુલ ગામની વસ્તી ધારી લેવી પડશે. તો આપણે એક્સ ધારી લઈશું કે કુલ ગામની વસ્તી કેટલી છે, એક્સ. અને પછી જે ક્રિકેટ પસંદ કરનાર વ્યક્તિઓ છે એ સંખ્યા લખી નાખશું, કેટલી છે? 70%. અને ફૂટબોલ પસંદ છે, ફૂટબોલ પસંદ કરનાર વ્યક્તિની સંખ્યા લઈ લઈશું, કેટલી છે? 20%. તો અન્ય રમતો પસંદ હોય એ 100%માંથી શું કરવું પડશે? આ બંનેનો સરવાળો કરી બાદ કરવો પડશે. એટલે 70 ને 20 90, એટલે 100માંથી 20 બાદ કરી, 100માંથી 70 પ્લસ 20 એટલે 90 બાદ કરી દઈશું એટલે 10% મળશે કે અન્ય રમત પસંદ હોય એવા કેટલા વ્યક્તિ હશે? 10%. તો આપણે સૌપ્રથમ 10%, તો 10% વ્યક્તિઓ એટલે કુલ વસ્તીના 10% એટલે 2000 માણસો થાય, તો આપણને કુલ ગામની વસ્તી મળી જશે. ચાલો પ્રકરણ 7 જોઈએ. એમાં પહેલો પ્રશ્ન શું કીધું છે કે એક ગામની કુલ વસ્તી આપણે ધારી લઈશું કે ધારો કે ગામની કુલ વસ્તી આપણને ખબર નથી તો શું ધારી લઈશું? એક્સ ધારી લઈશું. સૌપ્રથમ હવે ક્રિકેટ પસંદ છે એ લખી નાખીએ કે ક્રિકેટ રમત પસંદ કરનાર વ્યક્તિઓ, તો વ્યક્તિઓ કેટલા છે? 70%. તો આ 70%. ચાલો એ જ રીતના ફૂટબોલ રમત પસંદ હોય એ લખી નાખીએ કે ફૂટબોલ રમત પસંદ કરનાર વ્યક્તિઓ કેટલા છે? 20%. ચાલો હવે અન્ય રમત પસંદ કરનાર વ્યક્તિઓ કેટલા થશે એ લખી નાખીએ કે અન્ય રમત પસંદ કરનાર વ્યક્તિઓ તો શું કરવું પડશે? 100માંથી આ બંને બાદ કરવા પડશે, એટલે 100માંથી આ બંનેનો સરવાળો એટલે 70 પ્લસ 20. ચાલો, એટલે 70, આ 100 એમ નહીં, અને 70 પ્લસ 20 એટલે કેટલા થશે? 90. એટલે 100માંથી 90 જશે તો 10%. ચાલો, તો આપણે કહી શકીએ અન્ય રમત પસંદ કરનાર વ્યક્તિની ટકાવારી કેટલી છે? 10%. તો આપણે લખી નાખીએ કે અન્ય રમતો પસંદ કરનાર વ્યક્તિઓ કેટલા છે? વ્યક્તિઓ 2000 છે. તો ચાલો લખી નાખીએ 2000. ચાલો, હવે શું કરવું પડશે? એક્સના આ જે કુલ વસ્તી છે એના 10% કેટલા છે? 2000. તો આપણે લખી નાખીએ કે એક્સના 10% બરાબર 2000. ચાલો, એક્સ ના છે એટલે ગુણ્યા આ 10% દૂર કરવા માટે છેદમાં 100 લખવા પડશે, બરાબર 2000 એમ નહીં. ચાલો, હવે શું કરશું? ચાલો, હવે એક્સના એટલે આ એક્સ એમ ના, હવે આ 100 ક્યાં જશે? અહીં ગુણાઈ જશે, એટલે એક્સ બરાબર આ 2000 એમના એમ, આ અહીંયા આવશે એટલે સામેની સાઈડ એટલે ગુણાકારમાં, એટલે 100 ના છેદમાં આ 10 અહીંયા છેદમાં આવશે, અહીંયા 0 0 ઉડી જશે, એટલે 2000 ગુણ્યા 10 કરશું તો કેટલા મળશે આપણને? 20,000. 20,000. તો આપણે કહી શકીએ કે ગામની કુલ વસ્તી કેટલી છે? કુલ વસ્તી 20,000 છે. ચાલો, પ્રશ્ન નંબર 2 જોઈએ કે કૈલાસ પાસે જેટલી રકમ હતી તેમાંથી તેણે 80% રકમ વાપરી નાખી. જો તેની પાસે હવે 6,000 બાકી રહ્યા હોય તો તેની પાસે અગાઉ કેટલી રકમ હશે? તો સૌપ્રથમ આપણે અગાઉ જે શરૂઆતમાં રકમ હતી એ આપણે ધારવી પડશે. શરૂઆતમાં એક્સ રકમ ધારી લઈશું. ચાલો, તો શરૂઆતમાં લખીએ દાખલો, દાખલા નંબર 2. તો શું કરશું? સૌપ્રથમ ધારી લઈશું. ધારો કે કૈલાસ પાસે શરૂઆતમાં કુલ રકમ બરાબર એક્સ રૂપિયા, એક્સ રૂપિયા હતી શરૂઆતમાં. પછી શું કરવું પડશે? એને ખર્ચ જે રકમ કરી છે કેટલા ટકા એ લખીએ કે કૈલાસે ખર્ચ કરેલ રકમ કેટલી છે? 80%. ચાલો, હવે કૈલાસ પાસે જે બાકી વધેલ રકમ છે એ મેળવી લઈએ. તો કૈલાસ પાસે બાકી રહેલ રકમની ટકાવારી, રકમની ટકાવારી. તો સૌપ્રથમ 100માંથી શું કરવા પડશે? બાદ. એટલે 100માંથી આ 80% બાદ કરવા પડશે. 100માંથી 80% બાદ કરીશું તો કેટલા વધશે? 20%. ચાલો, હવે એની પાસે બાકી રહેલ રકમ કેટલી હતી? 6000. તો આપણે લખી નાખીએ કે કૈલાસ પાસે બાકી વધેલી રકમ કેટલી છે? 6000 રૂપિયા. ચાલો, હવે શું કરવું પડશે? આ જે કુલ રકમ છે એના 20% એ કેટલા થાય? 6000. તો આપણે અહીંયા લખીએ કે એક્સના 20% બરાબર કેટલા થાય? 6000. ચાલો લખીએ કે એક્સ ના એટલે ગુણ્યા 20, ટકા દૂર કરવા માટે છેદમાં 100 લખવા પડે, બરાબર 6000. હવે સાદુરૂપ આપીએ તો શું થશે? એક્સને કરતા કરીએ તો અહીંયા 6000, 6000 ગુણ્યા આ સામેની સાઈડ જશે તો અહીંયા ગુણાઈ જશે અને 20 એના છેદમાં. ચાલો, 0 0 જશે, 2 પંચા 10, 5 6 30, 5 6 30, એટલે 30 અને પાછળ 3 શૂન્ય એમના, એટલે 1 2 અને 3. ટોટલ એની પાસે કૈલાસ પાસે શરૂઆતમાં કુલ કેટલી રકમ હશે? 30,000. તો આપણે લખી નાખીએ કૈલાસ પાસે શરૂઆતમાં 30,000 રૂપિયા હશે. ચાલો, પ્રશ્ન નંબર 3 જોઈએ કે રાજેશનો માસિક પગાર 18,000 છે. તેમાં તેના કામની ગુણવત્તા જોઈને કંપનીએ તેના પગારમાં 12% વધારો કર્યો. તો રાજેશનો માસિક પગાર કેટલો થશે? તો સૌપ્રથમ આપણે જોવું હોય તો આપણે શું કરવું પડશે? આ એનો માસિક પગાર 18,000 છે, એના 12% એને વધાર્યો છે, કે જેટલો પગાર છે એના 12% વધાર્યો છે, એ આપણે આ 18,000માં ઉમેરી દઈશું તો આપણને રાજેશનો માસિક પગાર આપણને મળી જશે. ચાલો, પ્રશ્ન નંબર 3 જોઈએ કે સૌપ્રથમ શું લખી નાખીએ? રાજેશનો પગાર, કે રાજેશનો પગાર કેટલો છે? 18,000. ચાલો, હવે પગારમાં જે વધારો કર્યો એ લખી નાખીએ કે પગારમાં વધારો કેટલો કર્યો? 12%નો. તો લખી નાખીએ 12%. ચાલો, હવે શું કરવું પડશે? આ જેટલો પગાર છે એના 12% વધ્યો છે ને, તો આપણે મેળવી લઈએ કે 18,000ના 12%, 18,000ના 12%. ચાલો મેળવી લઈએ તો 18,000 ગુણ્યા 12ના છેદમાં ટકા દૂર કરવા છેદમાં 100, આ બે શૂન્ય આ બે શૂન્ય ઉડી જશે. તો હવે 180 ગુણ્યા 12 કરવા પડશે. તો અહીંયા લખીએ 180 ગુણ્યા 12. તો અહીંયા આપણે સાદુરૂપ આપી દઈએ બાજુમાં, તો 180 ગુણ્યા 12.
0, 1 અઠ્ઠા 8, 1 એકા 1, 2નો 0 સાથે એટલે 0, 2 અઠ્ઠા 16, વધ્યા 1, 2 એકા 2 અને 1 3. તો 0, 6, 8 ને 3 11, વધ્યા 1 એટલે 2, એટલે કેટલો મળી જશે? 2160. એટલે એના જે 12% વધાર્યો તો એનો પગાર વધારો કેટલો થયો? 2160. એટલે એનો કુલ પગાર કેટલો થઈ જશે? તો આપણે લખીએ કે રાજેશનો માસિક પગાર, હવે માસિક પગાર કેટલો થઈ જશે? 18,000 હતો અને 12% ઉમેરો એટલે કેટલો મળ્યો? 2160. તો 18 ને 2 20,000, 20,160. તો આપણે લખી નાખીએ 20,160. ચાલો પ્રશ્ન નંબર 4 જોઈએ કે એક સોસાયટીના કુલ રહીશોમાં 75% લોકોને ક્રિકેટ રમત ગમે છે. જો ક્રિકેટ રમત ન ગમનાર વ્યક્તિઓની સંખ્યા 30%, સોરી 300 હોય તો સોસાયટીના રહીશોની સંખ્યા કેટલી હશે? તો સૌપ્રથમ આપણે ચાલો પ્રશ્ન નંબર 4 જોઈએ. તો સૌપ્રથમ લખી નાખીએ, ધારી લઈશું કે સોસાયટીમાં કુલ રહીશો, ધારો કે સોસાયટીના કુલ રહીશો કેટલા છે? એક્સ ધારી લઈએ. ચાલો હવે ક્રિકેટ જે પસંદ છે એ લખી નાખીએ કે ક્રિકેટ પસંદ કરનાર વ્યક્તિઓ કેટલી છે? એની ટકાવારી 75%. ચાલો હવે પસંદ ન કરનાર લખી નાખીએ કે ક્રિકેટ પસંદ ન કરનાર વ્યક્તિઓ એ શું કરવું પડશે? 100માંથી બાદ કરવા પડશે. એટલે 100માંથી 75% બાદ કરી દઈશું તો કેટલા મળશે? 25%. હવે ક્રિકેટ પસંદ ન કરનાર વ્યક્તિઓની સંખ્યા આપણને આપી દીધી છે, એ લખી નાખીએ કે ક્રિકેટ પસંદ ન કરનાર વ્યક્તિઓ કેટલા આપ્યા છે? 300. ચાલો હવે શું કરીશું? આ એક્સના 25% બરાબર કેટલા થશે? 300. તો એ લખી નાખીએ કે એક્સના 25% બરાબર કેટલા થશે? 300. ચાલો એક્સ ગુણ્યા આ 25% દૂર કરવા માટે છેદમાં 100 મૂકવા પડશે.
આ 300 એમના. ચાલો, હવે એક્સને કરતા કરીએ એટલે શું કરવું પડશે? આ 100 સામેની સાઈડ જશે, 25 છેદમાં આવતા રહેશે, એટલે 300 ગુણ્યા 100ના છેદમાં 25. હવે છેદ ઉડાડીએ તો 25 100 100 થશે, 25 100 100, 3 4 12, એટલે કેટલા થશે? 12 ને પાછળ 2 0, એટલે 1200. એટલે સોસાયટીમાં કુલ રહીશોની સંખ્યા કેટલી થઈ જશે? 1200. તો લખી નાખીએ કે સોસાયટીમાં કુલ રહીશોની સંખ્યા 1200 હશે. ચાલો, પ્રશ્ન નંબર 2 જોઈએ કે પહેલો પ્રશ્ન એમાં કે રૂપિયા 16,000નું 8% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ શોધો. તો પ્રશ્ન 2નો પહેલો પ્રશ્ન શું આપ્યું છે? તો પહેલાં સૌપ્રથમ લખી નાખીએ, પી બરાબર કેટલા આપ્યા છે? 16,000. આર બરાબર કેટલા આપ્યા છે? 8% અને ટી બરાબર કેટલા આપ્યા છે? 3 વર્ષ. તો સાદું વ્યાજનું સૌપ્રથમ સૂત્ર લખી નાખીએ કે આઈ બરાબર પી આર ટી ના છેદમાં 100. પીની જગ્યાએ કિંમત મૂકી દઈએ. પીની કિંમત કેટલી છે? 16,000. આર કેટલો છે? 8% અને ટી કેટલો છે? 3, છેદમાં 100. 1 0 1 0 1 0થી 1 0. ચાલો, 160 ગુણ્યા આ શું કરવું પડશે? 8 તેરી 24, એટલે 160 ગુણ્યા 24 કરી નાખીએ. 0 0 2 6 12 2 1 2 1 2 અને 1 3, 0 6 6 24 વધ્યા 2, 4 1 4, 4 ને 2 6, 0 4 2 ને 8 અને 3. તો જવાબ શું આવશે આપણો? 3840 રૂપિયા વ્યાજ મળ્યું હશે. તો સાદું વ્યાજ કેટલું થઈ જશે આપણું? 3840. ચાલો, પ્રશ્ન નંબર 2 જોઈએ કે 12,000નું 6% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ શોધો. બીજો પ્રશ્ન, તો પી સૌપ્રથમ લખી નાખીએ, કેટલું આપ્યું છે? 12,000. વ્યાજનો દર એટલે આર કેટલો આપ્યો છે? 6%. અને ટી બરાબર કેટલું આપ્યું છે? મુદત 2 વર્ષ, 2 વર્ષ. ચાલો, આઈ બરાબર પી આર ટી ના છેદમાં 6. ચાલો, પીની કિંમત કેટલી આપી છે? 12,000 ગુણ્યા આર કેટલા આપ્યા છે? 6% અને ટી કેટલો આપ્યો છે? 2, છેદમાં 100. 2 0 2 0 ગયા. ચાલો, 6 દુ 12, 12 ગુણ્યા 12 એટલે 12નો વર્ગ 144 થશે. તો અહીંયા લખીએ 144 અને પાછળ 0 એટલે 1440. તો આ બરાબર એટલે સાદું વ્યાજ કેટલું મળી ગયું આપણને? રૂપિયા 1440.
ચાલો, પ્રશ્ન નંબર 3 જોઈએ કે 15,000નું 9% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ શોધો. ત્રીજો પ્રશ્ન, સૌપ્રથમ પી લખી નાખીએ. પી કેટલો છે? 15,000. પછી વ્યાજનો દર આર કેટલો આપ્યો છે? 9%. અને ટી એટલે મુદત કેટલી આપી છે? 3 વર્ષ. ચાલો, સૂત્ર મૂકી દઈએ. આઈ બરાબર પી આર ટી ના છેદમાં 100. પીની કિંમત કેટલી આપી છે? 15,000 ગુણ્યા આર કેટલો આપ્યો છે? 9 અને ગુણ્યા 3 છેદમાં 100. આ બે શૂન્ય, આ બે શૂન્ય ગયા. હવે ચાલો સૌપ્રથમ જોઈએ, 15 તેરી 45, એટલે 45ની પાછળ શૂન્ય, એને ગુણ્યા 9 કરી નાખીએ. 9 એટલે 0, 9 પંચા 45નો પાંસડો વધ્યા 4, 4 નવા 36, 36 ને 4 40. તો આપણું સાદું વ્યાજ કેટલું મળી જશે? આઈ બરાબર રૂપિયા 4050 આપણું સાદું વ્યાજ મળી જશે. ચાલો, પ્રશ્ન નંબર 4 જોઈએ કે 18,000નું 8% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ શોધો. 4 નંબરનો પ્રશ્ન, સૌ પ્રથમ પી લખીને કે પી કેટલો આપ્યો છે? મુદલ 18,000. આર કેટલો આપ્યો છે? વ્યાજનો દર 8% અને ટી એટલે મુદત કેટલી આપી છે? 2 વર્ષની. ચાલો, સૂત્ર લખી નાખીએ. આઈ બરાબર પી આર ટી ના છેદમાં 100. ચાલો, પી કેટલું આપ્યું છે? 18,000 ગુણ્યા આર કેટલો આપ્યો છે? 8% અને ટી કેટલો આપ્યો છે? 2 અને છેદમાં 100. આ બે શૂન્યથી આ બે શૂન્ય ગયા. હવે 180 ગુણ્યા 8 દુ 16, એટલે 180 ગુણ્યા શું કરશું અહીંયા? 180 ગુણ્યા 8 દુ 16 કરી નાખશું. 0, 1નો 0 સાથે, 1નો 8 સાથે એટલે 8, 1નો 1 સાથે એટલે 1, 6નો 0 સાથે એટલે 0, 6 8 48નો આંકડો વધ્યા 4, 6 1 6, 6 4 10, એટલે 0 8 8 ને 2, એટલે આ બરાબર કેટલો મળી ગયો આપણને સાદું વ્યાજ? 2880 રૂપિયા. જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો. ચાલો, પ્રશ્ન નંબર 3 જોઈએ. એનો પહેલો પ્રશ્ન કે 12,600નું 10% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો સૌપ્રથમ આપણે આ પહેલો દાખલો જોઈએ. આ પ્રશ્ન 3નો પહેલો દાખલો. સૌપ્રથમ આપણે જોઈએ શું આપી દીધેલું છે. પી આપી દીધું છે એટલે મુદ્દલ 12,600 આપી દીધી છે. પછી વ્યાજનો દર એટલે આર આપી દીધો છે 10% અને 2 વર્ષનું એટલે ટી બરાબર આપણને કેટલો આપી દીધા છે? 2 વર્ષ. ચાલો, હવે સૌપ્રથમ આપણે એ મેળવી લઈએ. એ એટલે વ્યાજ મુદ્દલ. ચાલો પહેલાં વ્યાજ મુદ્દલ મેળવી લઈએ, પછી શું કરીશું? ચક્રવૃદ્ધિ વ્યાજમાંથી વ્યાજ મુદ્દલમાંથી મુદ્દલ બાદ કરી દઈશું એટલે આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ મળી જશે. ચાલો, એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100 આખા કૌંસની ટી ઘાત. ચાલો, પી કેટલો આપ્યો છે? 12,600, કૌંસમાં વન પ્લસ આરની જગ્યાએ કેટલા? 10, એટલે 10ના છેદમાં 100, આખાઈની બે ઘાત. ચાલો, હવે 12,600, 12,600 અહીંયા સાદુરૂપ આપવું હોય તો 100 અહીંયા લસા લેવો પડશે, 100 100 વડે ગુણવું પડશે અને 100 વડે ભાંગવું પડશે. એટલે 100 વડે ગુણશું એટલે 100, બંનેનો છેદ કેવો થઈ જશે? સમાન. એટલે 100 પ્લસ 10 એટલે 110 થઈ જશે. એટલે 110ના છેદમાં 100 અને બે ઘાત છે એટલે કેટલી વાર લખી નાખશું? બે વાર. એટલે 12,600 ગુણ્યા 110, 110ના છેદમાં 100 ગુણ્યા 110ના છેદમાં 100. ચાલો, અહીંયા શૂન્ય, અહીંયા શૂન્ય, આ શૂન્ય, આ શૂન્ય ગયા. ચાલો, એ જ રીતના અહીંયા એક શૂન્ય, અહીંયા શૂન્ય, એ જ રીતના અહીંયા શૂન્ય, અહીંયા શૂન્ય. ચાલો, 124, 126 ગુણ્યા 11 ગુણ્યા 11 એટલે 11નો વર્ગ કેટલો થશે? 121. એટલે 126 ગુણ્યા 121 કરશો તો આ બંનેનો ગુણાકાર કરશો તો જવાબ કેટલો આવશે? 15,246. ચાલો, આ તમને શું મળી ગયું? એ મળી ગયું. ચાલો, એ મળી ગયું. હવે તમારે શું કરવાનું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવવાનું છે. તો ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવવું હોય તો ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર શું કરવું પડશે? વ્યાજ મુદલ, વ્યાજ મુદલ એટલે કે એ મુદલમાંથી, વ્યાજ મુદલમાંથી તમારે મુદલ બાદ કરી દેવાનું, આ મુદલ બાદ કરી દેવાનું. ચાલો, એટલે આ સીઆઈ બરાબર એ ઓછા પી. એટલે એ કેટલો મળી ગયો આપણને? 15,246 ઓછા પી કેટલો હતો? 12,600. તો 12,600. ચાલો, હવે બાદબાકી કરશો 15,246માંથી 12,600, તો જવાબ આપણો આવશે 2646. એટલે આપણો ચક્રવૃદ્ધિ વ્યાજ શું મળી ગયું? 2646. ચાલો, દાખલા નંબર 2 જોઈએ કે 16,000નું 5% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. દાખલા નંબર 2, તો સૌપ્રથમ પી લખી નાખીએ. પી કેટલું આપ્યું છે? 16,000. પી આપ્યું છે 16,000. ચાલો, અને બીજું 5% વ્યાજનો દર એટલે આર બરાબર 5% અને ટી બરાબર કેટલા આપ્યા છે? 2 વર્ષ. ચાલો, તો હવે સૂત્ર મૂકી દઈએ વ્યાજ મુદલનું. એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આરના છેદમાં 100 આખાઈની ટી ઘાત. ચાલો, હવે એની જગ્યાએ, પીની જગ્યાએ કેટલા આપ્યા છે? 16,000. તો આ 16,000 કૌંસમાં વન પ્લસ આરના છેદમાં આર, આર કેટલો છે? 5%ના છેદમાં 100 અને ટી કેટલો આપ્યો છે? બે, એટલે આખાઈની બે ઘાત. એટલે 16,000 અહીંયા સાદુરૂપ આપશું એટલે 100 ગુણ્યા 1 એટલે 100, 100 પ્લસ 5 એટલે 105ના છેદમાં કેટલા થશે? 100 એની બે ઘાત. ચાલો, હવે શું થશે? એ જ રીતના અહીંયા બાજુમાં કરી નાખીએ કે આ 16,000 એમને બરાબર ગુણ્યા 105, 105ના છેદમાં 100 છે એટલે બે ઘાત છે એટલે બે વાર લખશું, 105ના છેદમાં 100. ચાલો, હવે છેદ ઉડાડીએ તો અહીંયા ડાયરેક્ટ ઉડતા હોય તો 21 21 પંચા 105 થશે, 21 પંચા, એ જ રીતના 20 પંચા, 5 5 ઉડી જશે આમાંથી. એ જ રીતના અહીંયા 21 પંચા અને અહીંયા 20 પંચા, આ છેદ 5 5 ઉડી જશે. ચાલો, હવે 21નો ગુણ્યો 21 ગુણ્યા 21 એટલે 21નો વર્ગ કેટલો થઈ જશે? 441. ચાલો, અને 20 ગુણ્યા 20 એટલે અહીંયા બે શૂન્ય ઉડાડી દઈએ, એક શૂન્ય અહીંયા, એક શૂન્ય અહીંયા. ચાલો, એટલે 2 2 4 એટલે આ 4 થશે, એટલે 2 2 4 એને ગુણ્યા 4 એટલે 40 ગુણ્યા 4 એટલે સોકે સોકે 16 થશે, એટલે 40 વધશે અહીંયા. પછી 21 ગુણ્યા 21 એટલે 441, તો 40 ગુણ્યા 21 ગુણ્યા 21 એટલે 21નો વર્ગ 441. ચાલો, હવે 40નો આની સાથે ગુણાકાર કરી નાખીએ એટલે 40 441 ગુણ્યા 40, 4 એકા 4, સોકે સોકે 16 વધ્યા 1, સોકે સોકે 16 ને 1 17. એટલે જવાબ શું આવશે આપણો? અહીંયા લખી નાખીએ 17,640. આ શું મળી ગયું આપણને? એ મળી ગયું, એ મળી ગયું. ચાલો, આ વ્યાજ મુદલ મળ્યું તો આપણે સીઆઈ એટલે ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવવાનું છે, એ ઓછા પી. તો એ કેટલો આપેલો આ મળ્યો આપણને? 17,640 ઓછા પી કેટલો છે? 16,000. તો 16,000. તો હવે ડાયરેક્ટ ખબર પડી જશે કે આપણને 17,640 છે, એમાંથી 16,000 જશે તો કેટલા બચશે? 1,640. તો આપણું ચક્રવૃદ્ધિ વ્યાજ શું મળી ગયું? 1,640 રૂપિયા. ચાલો, પ્રશ્ન નંબર 3 જોઈએ કે 18,000નું 6% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. પ્રશ્ન નંબર 3, એમાં પી સૌપ્રથમ લખી નાખીએ. પી કેટલો આપ્યું છે? 18,000 અને આર બરાબર 6% અને ટી બરાબર 2 વર્ષ. ચાલો, સૌપ્રથમ સૂત્ર મૂકી દઈએ, એ બરાબર પી અંશમાં 1 પ્લસ આરના છેદમાં 100 આખાની ટી ઘાત. ચાલો, હવે પી કેટલું છે? 18,000, 18,000, આ 1 પ્લસ આર, આર કેટલો છે? 6, એટલે છેદમાં 100ની બે ઘાત. ચલો, 18,000 એમ નહીં. હવે છેદ સમાન કરવો હોય તો 100 ગુણ્યા 1 એટલે 100, એટલે અહીંયા 100 વડે ગુણવું પડશે અને 100 વડે ભાંગશું એટલે 106 થઈ જશે, 106ના છેદમાં 100ની બે ઘાત. ચાલો, હવે બે ઘાત છે એટલે કેટલી વાર લખી નાખવાના? બે વાર, એટલે 18,000 ગુણ્યા 106ના છેદમાં 100 ગુણ્યા 106ના છેદમાં 100.
ચાલો, હવે શું થઈ જશે? હવે આનો તમે છેદ ઉડાડશો. છેદ ઉડાડશો એટલે અહીંયા એક શૂન્ય, અહીંયા એક શૂન્ય, એક શૂન્ય અહીંયા, એક શૂન્ય અહીંયા. ચાલો, હજી બે શૂન્ય છે. ચાલો, તમે આ આના અડધા કરીને પણ કરી શકો છો. અહીંયા જે એક શૂન્ય ઉડે છે. ચાલો, એટલે આ 106 ગુણ્યા 106 પણ કરી શકો અને આના અડધા કરીને કરશો તો પણ ચાલશે. તો આ બધાનો ગુણાકાર કરશો એટલે મેં પહેલેથી કરી લીધો છે, એટલે તમારો જવાબ આવશે 20,224.80. આ તમારો એ મળી ગયો. ચાલો, હવે તમારે શું મેળવવાનું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ. ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે સીઆઈ બરાબર એ ઓછા પી. એટલે એ કેટલો મળી ગયો આપણને? 20,224.80 ઓછા પી કેટલો આપ્યો આપણને આપી દીધેલો છે પી. તો પી આપણને આપ્યો છે 18,000, એટલે 18,000 આમાંથી બાદ કરશો એટલે તમને મળશે 2,224.80, કારણ કે 20,000માંથી 18,000 જશે તો 2,000, પછી આ 2,000, આ 224.80 એમના એમ. પ્રશ્ન નંબર 4 જોઈએ કે 25,000નું 5% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. પ્રશ્ન નંબર 4. તો સૌપ્રથમ શું શું આપેલું છે? પી આપી દીધો છે. પી કેટલો આપ્યો છે? 25,000. તો 25,000 અને આર આપ્યો છે આપણને 5% અને બીજું શું આપી દીધું છે? ટી. તો ટી આપણને આપ્યો છે 2 વર્ષ. ચાલો, સૂત્ર મૂકી દઈએ વ્યાજ મુદલનું. તો એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100 આખાની ટી ઘાત. ચાલો, પી કેટલો આપ્યું છે? 25,000. તો 25,000 અહીંયા એ એક એમના એમ, આર કેટલો આપ્યો છે? 5%, એટલે છેદમાં 100 અને બે ઘાત. ચાલો, 25,000 એમના એમ, આ વન પ્લસ, હવે છેદ સમાન કરવો હોય તો 100 વડે ગુણવું, 100 વડે ભાંગશો એટલે 100 પ્લસ 5 એટલે 105 થશે, છેદમાં 100 એમને એની બે ઘાત. ચાલો, 25,000 ગુણ્યા 105ના છેદમાં 100 ગુણ્યા 105ના છેદમાં 100. ચાલો, અહીંયા એ રીતના પણ તમે કરી શકો આગળ જેમ કર્યું એમ, પણ અહીંયા છેદ ઉડાડીને પણ તમે કરી શકો. અહીંયા શૂન્ય, અહીંયા શૂન્ય જશે, એ જ રીતના અહીંયા શૂન્ય, અહીંયા શૂન્ય. ચાલો, હવે આ બધાનો ગુણાકાર કરશું તો આપણને મળશે, તો આનો ગુણાકાર કરશું તો આપણને મળશે 27,562.5 એટલે 50. ચાલો, હવે આપણે સૌપ્રથમ શું કરશું? હવે આમાંથી બાદ કરી નાખશું. એટલે હવે આ આપણને તો એ મળી ગયો વ્યાજ મુદલ. હવે સીઆઈ બરાબર એ ઓછા પી. ચાલો, એ કેટલો છે? 27,562.50.
ઓછા ઓછા 25,000. ચાલો, હવે બાદ કરશું તો કેટલા મળશે આપણને? 2562.50 આપણને મળશે. આ આપણો જવાબ. ચાલો, અહીંયા વીડિયો પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો.